પાણી અને વીજળી લોકોને મળે. ખેડૂતોની માગણી હતી કે રાત્રે આખી રાત ઉજાગરો કરવો પડે છે, વીજળી રાત્રે આવે છે. રાજ્ય સરકારે Kisan Suryoday Yojana એનો પ્રારંભ કરી દીધો છે અને હવે ગુજરાતના મારા ખેડૂતોને ખેતરમાં રાત્રે ઉજાગરા કરવા નહીં પડે. ખેડૂત રાત્રે આરામ કરે, દિવસે કામ કરે. અને Kisan Suryoday Yojana અંતર્ગત આગામી 3 વર્ષમાં તમામ ખેતરે ખેતરે દિવસે વીજળી, રાત્રે વીજળી નહીં. અત્યાર સુધીમાં 1055 ગામોને તો વીજળી સવારે મળી ગઈ છે. કામ વ્યાપક પ્રમાણમાં શરૂ થઈ ગયું છે. આવનારા દિવસોમાં ગુજરાતનો ખેડૂત દિવસે કામ, રાત્રે વિશ્રામ એ દિશામાં કામ કરી શકશે, એની પણ વ્યવસ્થા રાજ્ય સરકાર કરી રહી છે.